વરસાદ જોવો મિત્રો તમે, વરસાદ ફૂલ પાણી ભરાઈ ગયું છે. જો વાડીઓ વાડીઓમાં ચાલુ વરસાદે જાય છે, ફૂલ વરસાદ આવી ગયો છે. અમારા વિશાલભાઈ ગાડી હાકે છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયું. જોવો તમે, પવન ચક્કી ના દેખાય છે, એટલો વરસાદ છે. જો વાડીઓમાં પાણી ચડી ગયા છે અહીંયા બધે. પાણી નેતો આવી ગયો અને અમારા ભાઈ ગાડી હાકે છે. સવારે નાના નાના આવ્યા ને અત્યારે નાના નાના આવી. ભાઈની ગાડી પડી ગઈ છે, પ્લગમાં પાણી ગળી ગયું છે એને. હા, હવે ફૂલ વરસાદ આવી ગયો છે અહીંયા. ગોઠણ ગોઠણ એટલું પાણી થઈ ગયું છે. જોવા ગાડી અમારે વ્હીલ ડૂબી ગયું છે આખું. અમે વાહન આવે છે
ગામના પૈસા એમાં પાણી બધું.
ખેર બસ સ્ટેન્ડ સુધી તમને મિત્રો દેખાડું તો વિડીયો મહિના રહેજો. તો ભાઈની ગાડી બંધ પડી ગઈ છે અહીંયા. મિત્રો પાણી તમે જુઓ, આ ફૂલ વરસાદ વાતાવરણ તમે જોઈ શકો છો અત્યારે. જોવો તમે, રોડમાં પાણી ભરાઈ ગયું છે. વરસાદ જોવો તમે, રિક્ષા પલતા પલતા આવે છે. અમારા ભાઈને જે ટાઈટ લાગતી નથી. આપણે પૂરો હથકારો વિડીયો આખો બનાવવાનો છે. વરસાદ સ્પેશિયલ વરસાદનો જ છે, કેમ કે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો સવારમાં. જોવો તમે, આ બધી લીલોતરી છે. વરસાદ તો તમે જોઈ શકતા છો. ખેતરોમાં જોવો પાણી ભરાઈ ગયું છે. જોવા અહીંયા પાણી ઉડે છે. જોવા જોવા એમ નાતા નાતા જઈએ છે. અહીંયા નાળું શરૂ થઈ ગયું છે. અહીંયા છે ઝાડવા. તો મિત્રો અમે પલ્લી ગયા છીએ. વરસાદ તમે જોવો, નાતા નાતા હવે ઘરે રહી છીએ. આપણો મોબાઈલ તો વોટરપ્રૂફ નથી, ફૂલ વરસાદ આવે છે.
વોટરપ્રૂફ નથી એટલે આપણો મોબાઈલ છે અત્યારે ઝબલામાં, ઝબલામાંથી વ્લોગ બનાવીએ છીએ. સવારનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો નહોતો. જો મિત્રો, આ ત્રીજી ચોથી ગાડી અત્યારે બંધ પડી ગઈ છે અહીંયા. જો આ નેરામાં પાણી આવી ગયું, તમે જોઈ શકો છો. હા લે,
આગળ
આ મિત્રો પાંચમી ગાડી, પાંચ ગાડી બંધ પડી ગઈ છે અત્યારે. કે છઠ્ઠી મોટા. આપણે હનુમાનજી દાદાનું મંદિર આવી ગયું છે અહીંયા. હેવી વરસાદ છે, વાહન બધા આવે છે. જો તમે, આવો વરસાદ અમારે કોઈ દિવસ અહીંયા આવ્યો નથી. આ અમારે પહેલો વરસાદ છે. જ્યાં જવો ત્યાં પાણી પાણી. જો મિત્રો, આ ગાડી એક બેન પડી ગયા, સાત ગાડી બેન પડી ગઈ. જો આવો ગાડી મિત્રો હવે ધીરે હાંકવી પડે એમ છે, કેમ કે વરસાદ બહુ મોટા ઉપર વાગે છે અને અમારા ભાઈને ચડી ગયા છે ટાઈટ. હવે હેવી ડ્રાઈવર બનવા ગયો ગયો હતો આ ભાઈ, પણ મિત્રો અમે માવો ખાધો એટલે માવામાં જરી ગરમી મળે છે અમને. તમે જો આ બધા ખેતરોમાં પાણી ભર્યા છે. ચાલુ વરસાદ એવો વ્લોગ કર્યો છે આપણે. અત્યારે અમારે ગાડીના વિલે ત્યાં ફરવા માંડ્યા છે. જો યાર, ફૂલ વરસાદ મિત્રો અત્યારે આવે છે. હજી તમને નાળું દેખાડીએ આપણે, એક નાળું આવે છે અહીંયા. જો આ બધે કપા છે, કપામાં બધે ખેતરોમાં પાણી ભરી દીધા.
એ વરસાદ આવ્યો ને
અમારા રાજાભાઈ પલતા પલતા આવે છે. જો અમારા રાજાભાઈ પલટી ગયા છે, વાહે રહી ગયા છે.
જો અમારા ભાઈ જાય છે હવે પલટા, જો જો આમાં દપા ભાઈ, જો આમ નાતા નાતા મોજ કરે. કામેલી પાંચ અગિયાર રજા પડી ગયા આમાં. જો આમ. જો.
ઉતાર લીધો ને.
હા.
નાતા નાતા.
હા નહીં હો ભાઈ. હા, ગાડી ગાડી હાલી. જો આ છે વરસાદની મોજ.